એ વહુ, મારે જાત્રાએ જવું છે.
કે તમારે ક્યાં જાત્રાએ જાવું છે ને કેના ભેગું જાવું છે?
એ મારી કીર્તનવાળી બાયુનું મંડળ જાય છે ને, રામના મંદિરે જવાનું છે ઠેઠ અયોધ્યામાં.
કે તમારી પાસે પૈસા છે તો તમારે જાત્રાએ જાવું છે? આ વાડીના કામ તો ખૂટતા નથી અને ડોસીને જાત્રા હાંભરે છે.
એ પૈસા તમારી મંડળવાળી બાયુ મને આપે જ છે.
હે લાવ, જીવનમાં ગમે તેટલી તકલીફ પડે ને તો કોઈ પાસે રાય ન લેતા.
તો શું લેવું?
જીરું લઈજો, શરીર માટે બહુ જ સારું હોય છે. હે લાવ, ઉંમરમાં ને જિંદગીમાં શું ફરક?
ઉંમર અને જિંદગીમાં બસ એટલો જ ફરક છે.
કેટલો હે?
કોઈ વગર વીતે ને એને ઉંમર કહેવાય અને કોઈની સાથે વીતે ને એને જિંદગી કહેવાય.
એ વહુ.
કે હા, બોલો ને.
મારે મારા બાપાને ઘરે જવું છે.
કે તમારે ક્યાં બાપા હે? તમારે તો બાપા ગુજરી નથી ગયા?
એ ભલે ને મારા બાપા ગુજરી ગયા હોય, મારા ભાઈ છે, મારા ભાભીયું છે.
તમારે કેટલી ભાભીઓ હે?
જો મારે બે ભાભીયું છે.
તમે તમારા ભાભીને ઘરે જાઓ તો તમને માનપાન આપે હે?
ઈ તો મને જવું ને તો ખાટલો ઢાળી દે, ગાડલું પાથરે, મન તન દે અસલ જ. અને એક ભાભી મારે હારું શીરો બનાવી વારે, બીજા ભાભી તો શ્રીખંડ ને પૂરી મને ખવડાવે. પણ મને તો એવું થઈ જાય કે હું તો આયા ને આયા જ રહું.